સાકળચંદ પટેલ યુનિવર્સિટી તેમજ ફેકલ્ટી ઓફ એન્જિનિયરિંગ ટેકનોલોજી અને વોટર મેનેજમેન્ટ ફોરમ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે ટેક્સેટ હોલ, સાકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે વિશ્વ જળ દિવસની ઉજવણી કરવામાં આવી.
22 માર્ચને વર્લ્ડ વોટર ડે તરીકે આખા દુનિયામાં ઉજવવામાં આવે છે. એના જ સંદર્ભે ઇન્સ્ટિટ્યુશન ઓફ એન્જિનિયર્સ ઓફ ઇન્ડિયાનું એક વોટર મેનેજમેન્ટ ફોરમ છે, જે ગુજરાત રાજ્યમાં 1986માં સ્થાપવામાં આવેલું છે. એ દર 22 જુલાઈ, 22 માર્ચના રોજ આના વર્લ્ડ વોટર ડે નિમિત્તે વિવિધ કોલેજમાં કાર્યક્રમ કરે છે, જેથી આપણી આવનારી પેઢી પાણીનું મહત્ત્વ જાણે અને સમજે અને એનો કરકસરપૂર્ણ ઉપયોગ કરે. આજ રોજ આ સાકરચંદ પટેલ યુનિવર્સિટીમાં જે વર્લ્ડ વોટર ડે નિમિત્તે કાર્યક્રમ થયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલ હતા, કોલેજના પ્રેસિડેન્ટ, અન્ય પ્રોફેસર્સ, અને એના તરફથી એક મેસેજ જે આવનારી પેઢીને આપ્યો છે કે પાણી છે તો એનો કરકસરયુક્ત ઉપયોગ કરો, એફિશિયન્ટ યુઝ કરો, કે જેથી આપણે આવનારી પેઢીઓ માટે આપણે પાણી છોડી શકીએ. જો પાણીનો અમર્યાદિત ઉપયોગ કરીશું તો એવા સમય દૂર નહીં હોય કે આપણા માટે પીવા માટે પણ આપણી પાસે પાણી નહીં રહે. તો that is the message જે વોટર મેનેજમેન્ટ ફોરમ દરેક કોલેજમાં, દરેક જગ્યાએ જઈ અને એક અવેરનેસનું કામ કરે છે, સેમિનાર્સ કરે છે, વર્કશોપ્સ કરે છે. વિદ્યાર્થીઓમાં, શાળાના વિદ્યાર્થીઓમાં એક પોસ્ટર કોમ્પિટિશન કરીને પાણીનું મહત્ત્વ સમજાય એ પ્રકારના પ્રયત્ન કરે છે, કે જેથી પાણીનું મહત્ત્વ સમજે અને પાણીનો કરકસરયુક્ત ઉપયોગ કરે, જેથી સમાજને અને દેશને અને સરવાળે આખી દુનિયાને ફાયદો થાય. કેમ કે સમગ્ર વિશ્વમાં અત્યારે વોટર ક્રાઇસિસ ચાલી રહી છે અને ધીમે ધીમે એક એગ્રીવિએશન આવતા જાય છે. એમાંથી આપણે જો સમયસર પગલાં લઈશું તો જ આગળ વધી શકીશું, અન્યથા વિશ્વયુદ્ધ જેવી પરિસ્થિતિઓ થતાં પણ સમય નહીં લાગે.
આજે વિશ્વમાં જે જળસંકટની પરિસ્થિતિ પેદા થઈ છે અને ખાસ કરીને ક્લાઇમેટ ચેન્જના લીધે જે ફેરફારો થવા માંડ્યા છે, એના કારણે જે પડકારો આપણી સામે પાણી બચાવવા માટે ઊભા થયા છે અને આજે વિશ્વ જળ દિવસ છે, એ નિમિત્તે સાકળચંદ પટેલ University Faculty of Engineering and Technology Department અને વોટર મેનેજમેન્ટ ફોરમ અમદાવાદ, આ બેના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓમાં, બાળકોમાં અને સમાજમાં એક જાગૃતતા ફેલાય અને પાણી બચાવવા માટે.
આવનારી પેઢી શું કરી શકે અને કયા પડકારો છે આપની સામે અને એમાં પોઝિટિવ વેમાં શું થઈ શકે, એ બાબતે એક સરસ મજાનો વિષય આજે લિવરેજિંગ વોટર ફોર પીસ પર અમારા કીનોટ સ્પીકર આજે એક લેક્ચર ડિલિવર કરવાના છે અને એ માધ્યમથી એક મેસેજ વિદ્યાર્થીઓ અને સમાજને મળે એવો એક આજના કાર્યક્રમનો ઉદ્દેશ છે.
નમસ્કાર. પહેલાં તો સાંકળચંદ યુનિવર્સિટીનો અમે આભાર માનીએ છીએ કે આજે મને અહીંયા મોકો આપ્યો વાત કરવા માટે. હવે આજનો દિવસ છે વર્લ્ડ વોટર ડે. તો water can create peace and conflict both. પાણી છે તો શાંતિ છે અને પાણી નથી તો અશાંતિ છે. અને આનું મૂળ કારણ, પાણી તો આ દેશમાં ખૂબ છે, પણ એનો વ્યય કરી કરી અને આપણે આખી પાણીની દશા બગાડી છે. સો આત્મનિર્ભરતા એટલે પાણી માટે આપણે સેલ્ફ રિલાયન્ટ થવું પડશે. અને આ દેશ પાસે એટલું બધું પાણી છે કે જે જો વેડફીએ નહીં ને તો આખો દેશ, એટલે એ પાણી દરિયે ના જતું રહે તો આખો દેશ 3 ફૂટ પાણીમાં ડૂબી જાય એટલું વોલ્યુમમાં પાણી પડે છે. છતાં આપણે વિશ્વમાં 13મો વોટર સ્ટ્રેસ કન્ટ્રીમાં આવીએ છીએ. એનું કારણ છે આપણા પોતાના વ્યવહાર. સો મારે મારી લાઈફસ્ટાઈલ બદલવી પડશે. લાઈફસ્ટાઈલ હું બદલીશ. જ્યારે હું નાનો હતો ને ત્યારે અમારા ઘરમાં 200 લીટરમાં આખું ઘર પાંચ જણનું જીવી જતું. કદાચ આજે હું એકલો 500 લીટર વાપરતો હોઈશ. So that is where we have gone wrong. અને જો બધા પ્રજા તરીકે, એઝ અ ઇન્ડિવિજ્યુઅલ હું જો સુધરી જઉં તો આ દેશને સુધરવામાં કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. અને આઈ સે that કે 5 ટ્રિલિયનની 50 ટ્રિલિયન ડોલર ઇકોનોમી સુધી પહોંચવા માટે પાણી જ માત્ર માધ્યમ છે અને આપણી પાસે ખૂબ માત્રામાં છે, ખાલી એનો management problem.
Sankalchand Patel University affiliated Faculty of Engineering અને ટેકનોલોજી સાથે વોટર મેનેજમેન્ટ ફોરમ આજે વર્લ્ડ વોટર ડેના નિમિત્તે ઘણા કાર્યક્રમો આયોજિત કરેલા છે. સાથે સાથે આજે અમારા ત્યાં એક્સપર્ટ લેક્ચર તરીકે પણ "Water is cause for the peace and as well as the problem", આ વિષય ઉપર પણ એક લેક્ચર થવાનું છે. આ વિષય ઉપર આજે જ્યારે વોટર વર્લ્ડ ડે છે ત્યારે આપણે એ માટેની અગત્યતા, એમની ઇમ્પોર્ટન્સ સમજી અને અમે જ્યારે યુનિવર્સિટી છે ત્યારે અમારી પણ સમાજ પ્રત્યેની જવાબદારી છે અને સમાજને જાગૃત કરવા માટે અમે આવા કાર્યક્રમનું આયોજન કરતા હોઈએ છીએ. આજના કાર્યક્રમથી અમારા ફેકલ્ટી મેમ્બર્સ અને અમારા સ્ટુડન્ટ્સ તો અવેર થવાના જ છે, પણ સાથે સાથે સમાજ સુધી આ સંદેશો ફેલાય એના માટે આપના માધ્યમથી મારી વિનંતી છે કે જો આજે આપણે પાણી બચાવીશું તો આવનારા દિવસોમાં આપણે વિશ્વને બચાવી શકવાના છીએ. અને અમારા એક્સપર્ટે હમણાં જ કહ્યું કે પાણી એ શાંતિ માટેનું બી પ્રતીક છે અને પાણી એ અશાંતિ માટેનું પણ કારણ છે.
જે ઘણા દેશોની અંદર પાણી અત્યારે ટેન્કરોથી પહોંચે છે અને વિશ્વની અંદર જો ચોથું વિશ્વયુદ્ધ થશે તો એના માટેનું પણ કારણ ક્યાંક પાણીને ગણવામાં આવે છે. ત્યારે આપણે આજના દિવસે પાણીની અગત્યતાને સમજી અને વધુમાં વધુ પાણીનો બચાવ કરીશું એવી આશા રાખીએ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.